India nine News, Mirror of Truth.
ગાંધીનગરના પિંડારડા ગામે ઘરફોડ ચોરીની ચોંકાવનારી ઘટનાથી લોકોમાં ફફડાટ. ગાંધીનગર જિલ્લાના પિંડારડા ગામના ગઈકાલે રાત્રે ચોરીનો એક ગંભીર અને ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. શક્તિનગર બસ સ્ટેશન સામે આવેલા એક મકાનમાં રાત્રિના લગભગ બાર વાગ્યાની આસપાસ અજાણ્યા ચોરોએ કટર વડે તાળા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ભારે ચોરીની અંજામ આપ્યો છે. મળતી માહિતી અનુસાર ચોરોએ ઘરમાંથી અંદાજિત પંદર તોલા સોનું, એક કિલો ચાંદી, પચાસ હજાર રૂપિયા રોકડા, ફ્રીજ, એલઈડી ટીવી, ઘઉં, ચોખા, વાસણો તથા ઘરેલું બોટલની પણ ચોરી કરી છે. આમ ચોરોએ માત્ર કિંમતી વસ્તુઓ જ નહીં પરંતુ રોજિંદા ઉપયોગની ચીજવસ્તુઓ પણ લૂંટ કરી હોવાના કારણે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ચોરી સારી તૈયારી સાથે કરવામાં આવી હતી. ઘટનાના સમયે ઘરમાં કોઈ હાજર નહોતું, જેથી ચોરોએ નિર્ભયતાથી સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. ભોગ બનેલા પરિવારજનોમાં ભારે આઘાત છે અને ગ્રામજનોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. ચોરી થયા બાદ પરિવારજનો તરત પેથાપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પરંતુ ત્યાં પોલીસ કર્મચારીઓએ સાહેબ હાજર નથી કહીને ફરિયાદ લેવા માટે સવારે આવવાનું કહી આ વાતને લઈને પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે કે શું પોલીસ આવા ગંભીર બનાવોમાં ગંભીરતા દાખવી રહી છે? હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું પેથાપુર પોલીસ સ્ટેશન ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને કોઈ કડક અને ઝડપી કાર્યવાહી કરશે કે પછી આ ઘટના પણ અગાઉની ઘટનાઓની જેમ અનસુલઝાયેલી રહી જશે? અહેવાલ ગર્વિત ગોયલ.
આપનો પરિચય શું છે?
વાઘેલા પાયલબા મહેન્દ્રસિંહ.
સમગ્ર ઘટના મામલે આપની સાથે શું બનાવ બન્યો હતો?
અમે અહીંયાથી સાડા આઠે નીકળ્યા હતા. સાડા આઠે ત્યાં સાડા નવે મારા મામાના ઘરે પહોંચ્યા અને તે પછી અમે સાડા દસ, સાડા બાર વાગે, સાડા બારે નીકળ્યા ત્યાંથી પાછા રિટર્ન. પછી આવીને અહીંયા દોઢ વાગે પહોંચ્યા. દોઢ વાગે જોયું અમે તો ઘરના દરવાજા ખુલ્લા હતા. અમે બાજુમાંથી અમારા જે મોટા બાપા હતા એમને બોલાયા. પછી અમે અમારા ઘરના અંદર આવ્યા તો જોયું તો આ રૂમમાં બધું જ ખોલી દીધું હતું. આ રૂમમાંથી બધું જ લઈ ગયા. આ બધું જ સામાન બધું વેરવિખેર થઈ ગયો હતો. વાસણ, એમના દાગીના, એમની ટીવી, એલઈડી બધું જ, જે નવા મારા ભાભી મેરેજ કરીને આવ્યા તેમની બધી જ સામગ્રી અહીંયાથી લઈ ગયા હતા. કશું જ રહેવા દીધું નથી. બાજુના રૂમમાંથી પણ બાજુના રૂમમાં તેમનો સામાન હતો. એક બે ફ્રીજ એમના, ચાર પીપળા, તેમાં અનાજ હતું, તે બધું જ લઈ ગયા હતા. અહીંયા કશું જ રહેવા દીધું નથી. તેમને બધું જ અહીંયાથી પણ ઉઠાઈ લીધું છે. રસોડામાંથી પણ વાસણ બાસણ બધું જ લઈ લીધું છે. કશું જ રહેવા દીધું નથી અહીંયા.
હા, સમગ્ર ઘટના મામલે આપને પોલીસ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે?
હા, સો નંબર ઉપર કોલ કર્યો હતો, તેમને આવીને ખાલી આંટો માર્યો, ચેક કર્યું, બસ, બીજું કંઈ કર્યું નથી. બધું સવારે થશે એમ કીધું છે એમને.
તમને સરકાર સાથે કોઈ અપેક્ષા ખરી?
અપેક્ષા તો શું રાખીએ? એમને કંઈ કીધું તો છે નહીં, ખાલી આંટો મારીને ગયા છે, કોઈ ચેક બેક કર્યું નથી. અમને કશી અપેક્ષા છે નહીં સરકાર સાથે.
આપના કહેવા મુજબ પોલીસ કોઈ એક્શન લેતી નથી?
કોઈ એક્શન નથી.